આનું તો હા વિકરાળ આમ ડર લાગે એવું જ. તો બોલો જય ખોડિયારમાં. આજે આગળ તમને જે ડરાવની જગ્યા છે એ પણ તમને દેખાડવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. સાવધ દીપડા રે ને એવું હોત ને હે, એટલે એ તમે જોઈજો.
હાલો રાવણા ખાવા.
ક્યાં આવો?
રાવણા ખાવા.
એ લે લે. Hello my YouTube family, good morning બધાને, જય માતા, જય હનુમાન, જય મહારાજ. તો આજના નવા બ્લોગમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો બધા મજામાં? આપણે મજામાં છીએ અને તમે પણ મજામાં હશો. તો અત્યારે વાગ્યા છે સવારના 8 વાગ્યા છે. તો આપણે જવાનું છે કારખાના, કારણ કે કાલે આપણે હતા અહીં કણે વાડીએ. તો કાલે આપણે સેલિબ્રેશન માટે જે યુટ્યુબમાં 7000 સબસ્ક્રાઈબ થયા એની ખુશીમાં આપણે લઈ આવ્યા હતા કેક. તો આપણે કાલે કેક કાપી દીધો. આપણે હતા વાડીએ, તો અત્યારે જવાનું છે કારખાને. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે કારખાને આવી ગયા હતા, તો આમાં થોડુંક આજ તો કાંઈ કામ આવ્યું નહોતું, એટલે આપણે થોડું થોડું હમું નમું કરી નાખી બધે. તો માત્ર એ બધી કાંઈક વસ્તુ ગમે ના પડી હોય, કાંઈ જડે એમ હતું નથી, સરખું વિગત સર કરી નાખી, વિગતવાર બધી મૂકી દઈએ. ખોલ. તો જો આટલી આપણે સકરીઓ કારીગરે ખોટું વાળ્યું છે ટૂંકમાં. સકરીઓના માપ જ નથી કેટલું છે, અમને નથી ખબર કેટલું લીધી હોય. અહીંયા અહીંયા આગળ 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 આગળ. તો પ્રીતેશ આવ્યો તો આપણે હારે. તો જો એને કલર નીકળ્યા હતા દિવાળી વખતના રંગોળી પૂરવાના, તો અત્યારે મીણો છે રંગોળી પૂરવા કે હું પૂરી વાળું રંગોળી. તો આવી રીતના રંગોળી પૂરી છે. અને આ ડબલા હું ભર્યું પેલા બધા કલર ભેગા કરી નાખ્યા, એને બધા ભેગા કરી નાખ્યા, એટલે કે હવે ઝાઝા કલરનું કઈ. તો હવે તડકો થઈ ગયો છે અને આપણે વ્યૂ જવાનું છે વાડીએ, કારણ કે આપણે ટિફિન લાવ્યા નતા. કાં પ્રિતેશ? ટિફિન લાવ્યા નતા, તો વાડી જવાનું છે જમવા. તો હાલો જઈ વાડીએ. ડેલો ખોલા મોટરસાઇકલ હતો. તો આપણે વાડી આવીને આવી ગયા હતા પાછા રાવણા ખાવા. તો આપણે પ્રિતેશને રાવણા દેવી, કેવડા કેવડા હે અને આંગળીયું જેવડા જોઈજો. અરે હરખા આમ સીધા હાથ રાખતો જો, આવે હે થોડા થોડા, પણ આમ આવે હે બહુ સરસ હારા મોટા મોટા. પૂરું બસ. કેટલા હમાણા? 2 4 5 6 7 રાવણા હમાણા હતા, તો આખો ખોબો ભરાય.
હાલો રાવણા ખાવા.
હાલો રાવના ખાવા.
ક્યાં આવો?
રાવણા ખાવા.
કેટલા કયા?
એકલા.
હા.
કો કો કયા.
તો આપણે આજ અમારા ગામમાં થઈ ગયો છે વરસાદ. આમ તો જાય કે વાવણી થાય એવો તો બહુ નથી થયો, થોડો થોડો થયો હોય છે. થોડીક વાર પછી વધે તો વાવણી થઈ જાય એવું છે. ઘાસ આપણે કાલ મૂકી દીધો હતો પણ હજી ગયો નથી. તો આપણે વરસાદ તો એવો બધો કાંઈ આવ્યો નહીં અમારે, થોડા થોડા છાંટા આમ કે આમ જરા જરા આમ તો પાણી વહેતું થયું ને હવે વાયા. હજે તો આમાં વાવવામાં પણ કેવરાવશે એમ થોડું થોડું એમ થાય કે વાવેતર કરવી ન કરવી, એવો વરસાદ આવ્યો છે. તો આપણે નાન કમ્પ્લીટ થઈ ગયા છીએ અને જવાનું છે ચોટીલાની બાજુમાં એક ગામ છે, ત્યાં કણે થોડું કામ છે એટલે આપણે જવાનું છે ત્યાં કણે કામ દેવા સ્કૂલની બાજુમાં. સણોસરા મોડલ સ્કૂલ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. હા, પિન ભાંગી ગયેલી છે. તો હાલો મિત્રો, તો આપણે ગયા હતા લાખણકા, જે વેક્સ દેવાના હતા તો આપણે વેક્સ દેવા ગયા હતા. તો આપણે ત્યાંથી નીકળ્યા ત્યારે મેં આ પ્રકાશને ફોન કર્યો હતો કે હાલ રસ્તામાં રહી ગયા, કીધું મેં મકાન વચાળ જ આવે. તો એને કીધું હતું કે હાલ તો આવજે, એટલે એ રસ્તામાં ઊભો રહ્યો. પછી હું પ્રકાશ બે આવ્યા હતા લાખણકા. હું પ્રકાશ, મજા આવી કે ન આવી?
બહુ મજા આવી.
પછી વચાળ શું જોયું આપણે?
એક્સિડન્ટ.
એક ટ્રેક્ટરનું થયું હતું એક્સિડન્ટ, એ તમે વિડીયોમાં જે જોયું ને એ જ એક્સિડન્ટ ભયાનક હતું, પણ ત્યાં આમ કાંઈ હતું નહીં, મેં ખાલી એક્સિડન્ટ આપણે જોયું હતું, ટ્રેક્ટર ભાંગેલું. પછી એમ તો અમે પૂછ્યું ને આ કણા એ બે ત્રણ જણા હતા, કીધું ભાઈ આ ટ્રેક્ટરને શું થયું? તા કે પિન ભાંગી ગઈ, એટલે આગલા ટ્રેક્ટર આગલા ટાયરને જે પિન આવે એ ભાંગી ગયેલી હતી, એના હિસાબેથી ભાંગી ગયું હતું. એટલે અમને તો એવું જ હતું કે આ એક્સિડન્ટ જ થયું હતું. આમ તો અમે આવી ગયા છીએ ચોટીલાથી નજીક આવ, એક જેટ સામે દેખાય છે ચોટીલા ચામુંડ માતાજીનો ડુંગર, તો તમે જોઈ જુઓ, તમે દર્શન કરી લ્યો. જો આ દેખાય ને એ પોતી બરોબર. આમ તો અમે આ કણે આવી પહાડી જગ્યામાં જ છે, એવી જંગલ જેવું જ છે અહીં કણે. આ છે ખોડિયાર માનો ધડો, મૈદડ આવે, મૈદડ ગામ આવે, મૈદડ ગામનો ખોડિયાર માનો ધડો.
કિલોમીટર.
અને અહીંયાથી સણોસરા 1 કિલોમીટર થાય છે અને આ મૈદડ આગળ આવે 1.5 કિલોમીટર. તો આપણે જે આ ખોડિયારમાંનો ધડો છે ને, આ ખોડિયારમાં એ પોતાના દર્શન કરી લેવાય અને ન્યાનું તો હા વિકરાળ આમ ડર લાગે એવું જ. ત્યાં ખોડિયારમાંને દર્શન કરવા જાવી તો પણ જેવા તેવાથી તો દર્શન હોત ન થાય, એ આપણી ગેરંટી. એવી બીક લાગે એવી જગ્યા છે, તો આપણે એ જગ્યા પણ તમને દેખાડવી જ આવી એટલે. અને આ બાજુ તો વરસાદ એટલે પાણીએ પાણી, નદીઓ ભરાઈ ગયું, નદીઓ વહી ગયું, માપ બારો વરસાદ થઈ ગયો આ બાજુ. પણ આપણે જે આપણા ગામમાં વરસાદ તો હાવ જરા જરા ગણાય, આ બાજુ કરતાં ઓછો ગણાય હાવ. તો હાલ પ્રકાશ ખોડિયારમાં દર્શન કરવા સીધે સીધો વ્યૂ જવું છે?
કરવા જ છે ને.
કરવા ને દર્શન? બીક નહીં લાગે ને તને?
બીક ન લાગે, થોડુંક આમ લાગે છે પણ નહીં લાગે.
એમ કે છે થોડી ઘણી બીક લાગે, પણ એમ બે હારે હોય એટલે, બે જણા હારે હોય એટલે તો બીક ન જ લાગે.
હા
અને માન્યતા હોત ને કેવી કહેવાની એવી છે, ગઈઢિયા બધા વાતો કરતા હોય એ કે દીપડો કે સિંહ કે જે આજુબાજુમાં આવે એટલે આય કણે જ રે કે ખોડિયારમાંના ધડે તો કે જનાવર હોય જ. આ તમે આટલા લાઈનમાં ડુંગર જોયા, આમાંથી તો 100% હશે, અત્યારે હાલમાં હશે, પણ એ આપણને દેખાય નહીં, હોય તો ખરો જ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જાવી છીએ ખોડિયારમાંના દર્શન કરવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ખોડિયારમાંના દર્શન કરવા જાવી છીએ, આ સડા સડતા જાવી છીએ. આ બધી છે ડરાવની જગ્યા. તો આપણે ખોડિયારમાં એ પોગી ગયા છીએ અને ખોડિયારમાંના દર્શન તમે બધાય પણ ખોડિયારમાંના દર્શન કરી લ્યો. ધડાવાળા ખોડિયારમાં, ગામ મૈદડ. અને પ્રકાશ હવે અગરબત્તી કરી વાળે. જો અહીંથી આવું બધો વિસ્તાર દેખાય, આમ તો જંગલ જેવું જ છે આવું. એકલા તો દર્શન કરવા ઊભા ન રહે એવું લાગે, બીક ન. તો બોલો જય ખોડિયારમાં. હજી આગળ તમને જે ડરાવની જગ્યા છે એ પણ તમને દેખાડવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સાવધ દીપડા રે ને એવું હોત ને હે, એટલે એ તમે જોઈજો. અગરબત્તી રાખવાનું બેસ્ટ છે એમ. તો જય ખોડિયારમાં. આપણે ખોડિયારમાંના દર્શન કરી લીધા છે. ખોડિયારમાંની એક જેટ સામે જ આ જોવો તમે.
મોટા મોટા પથ્થર.
કેવું લાગે?
એમ લાગે કે આપણે વીઆઈ જુનાગઢમાં આપણે કોઈ ગયા હોય એને ખબર હોય, જુનાગઢમાં પણ આવું જ છે એમ.
આ રસ્તો અહીં ન હોય ને એટલે આપણે અહીં ફાટે ફૂંચ્યું તમે.
મોટી મોટી શિલાઓ છે, પથ્થર પણ
વાગતી નથી ને, જોવા જ દે. જુનાગઢમાં તો વાગે.
વગાડે છે આ. ના ભાઈ, નથી વાગતી, નથી વાગતી. અને ખોટા વાલા મોટરસાયકલ વાળા છે ને આપણા સામું જોયા રાખશે. વાગે હે? હે, અવાજ બદલ્યો, મારજે થોડુંક વધારે. સાંભળો હો.
કેવો જ હિટકા પીડા ભાઈ, હિટકા પીડા એટલે પણ
હમ હમ હાલો, કરો છો. આમાં નામાં નથી લેવું બહુ ઉપર. થાકી ગયા હો. આ મુંડા વધારે ગયા ને એમાં વધારે થાકી ગયા, નકર તો બહુ ન થતું. કેવું? અરે આમ તો આટલી બીક લાગતી હો હકીકતમાં, એટલે એને પાછા વળી ગયા. તું કેતો જાવ પણ ત્યાં છે ને પછી આમ એને કેમ દીપડા આવી ગયા હોય, કાંઈક માર નાખી બાસ હોત ધરસોડે આવતું એટલે ભાઈ ગયા.
બકા તને કહો સાડે હાસુ ને બીક લાગે હતું.
હમ હમ
હવે આપણે એકલા તો આવું જ નથી ક્યારે.
હા, એકલા હોય.
તો હાલે આપણે એક બે ફોટા પાડી લેવી અહીં કણે, પછી બીજા જઈએ.
હમ
તો આપણે હવે ફોટા બોટા પાડીને કમ્પ્લીટ થઈ ગયા છીએ જવા માટે. આમ તો બીક લાગે એવું હવે અંધારું થતું છે, આમ હજી વાગ્યા હશે તો 6:30 જેવું તો લગભગ નહીં થયું હોય છે, પણ તોય આ બાજુ આમ નિરાંતે આમ ઊભા રહીને તો બીક લાગે એવું જ છે. અત્યારે નથી કોઈનું મોટરસાઇકલ ક્યારનું નીકળ્યું કે નહીં કાંઈ, આપણું એક મોટરસાઇકલ જ આ બાજુ પીડ્યું છે. જો આપણે ખોડિયારમાં દર્શન કર્યા તો વ્યૂ જવું ને ત્યાં ઉપર જવું હોય છે,
હવે જઈ ઉપર નહીં જવું, આમ જાવ.
જવું હોય તો હાલ, કે બીક લાગે છે થોડી થોડી.
હવે બીક લાગે થોડી થોડી.
હાલો બીક લાગે તમે બે હવે વ્યાજ આવી. એ લે લે એ લે લે એ લે લે. તો આપણે જેવી આમ ડરાવનું કર્યું, આમ બીક લાગે એવું હતું, પણ એ તો અંદર જાવી તો બીક લાગે એવું છે. બાકી મૈદળ આવો, રસ્તામાં જ ખોડિયારમાંનું મંદિર છે, તો ને અવશ્ય દર્શન કરતા જજો. એ તો આમાં વધારે આમ અંદર જાવી તો બીક લાગે જ. વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો હે, કાંટા લાગે મોઢા. તાળીઓ લે તાળી.
પણ મેં પાન ખાવાની કેવી મજા આવી.
તો મિત્રો, આપણે પાછા પગી ગયા છીએ કારખાને. એ બાજુ તો વરસાદ બહુ હતો, આ બાજુ આપણે બહુ નથી, ચાંટા છે થોડા થોડા. તો હવે આપણે જવાનું છે વાડીએ. તો આ બુલેટ અહીં મૂકી દેવાનું છે, સ્પ્લેન્ડર લઈને જવાનું છે આપણે વાડીએ. મારા બાપુનો ફોન આવ્યો હતો કે થોડો થોડો ગારો હોય એટલે કે વધારે ગારાવાળો થાય છે, પાછું કે ધોવું જોઈએ. તો હાલો આપણે જાવી વાડીએ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને નાની એવી કમેન્ટ કરજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો હાલો જાવી વાડીએ. હર હર મહાદેવ, બાય. કાલે નવા અંદાજમાં નવો વિડીયો. અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મહાદેવ હર, હર હર મહાદેવ.